ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે 6 ફેરફાર, 30 જૂન બદલાશે નિયમ. તો સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે અગત્યના ફેરફાર થયા છે એના વિશે. જાણે કે ભારતમાં રહેવા માટે લોકો ઘણા દસ્તાવેજો જરૂર પડે છે. આ દસ્તાવેજો દરરોજ કોઈ કામ માટે જરૂર હોય છે. જો કે આપણે આ વિશે વાત કરીએ તો Aadhaar card, PAN card, driving licence, passport, ration card જેવા દસ્તાવેજો સમાવેશ થાય છે. જો કે તમારી પાસે તે નથી તો તમારા ઘણા કામો અટકી જાય છે. તો આજે પણ દેશના લોકોને બે ટકનું ભોજન નિર્ભર છે. આ લોકોને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેઠળ સરકાર દ્વારા મફત રાશન આપવામાં આવે છે. તો એ અંતર્ગત આ સુવિધા મેળવવા માટે સરકારે રેશન કાર્ડ ફરજિયાત બનાવ્યું છે. તાજેતરમાં સરકારે રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. જોકે હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમે ઘરે બેઠા આ કામ કરી શકો છો. તો આ આપણે જાણીએ તો ઘરે બેઠા ઈ કેવાયસી, સરકારે તમામ રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી અંગે સૂચનાઓ જારી કરી છે. તો બધા જ રેશન કાર્ડ ધારકોની મફત રેશન સુવિધા લાભ મેળવવા માટે જો તમે આ કામ પહેલાં કરવું પડશે. જો કે તમે હજુ સુધી નથી કર્યું તો તમારા માટે ઘરે બેઠા આ કામ કરી શકો છો. તો સરકારે સમયગાળો જે 30 જૂન સુધી વધાર્યો છે. તો સરકારે રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી માટે સમય મર્યાદા જારી કરી છે કે સરકારે આ માટે તમામ રેશન કાર્ડ ધારકોને 30 જૂન સુધી જે સમય આપ્યો છે એ અંતર્ગત તમારી કેવાયસી કરાવવું પડશે, નહીં તો રાશન કાર્ડમાંથી તમારું યાદીમાંથી નામ દૂર થઈ જશે અને રાશન તમારા ભાગનું તમને મળશે નહીં. તો મિત્રો, વધુમાં છે કે રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરાવવા માટે તમારે આધાર કાર્ડ જરૂર પડશે. તમે તમારું ફિંગરપ્રિન્ટ સાથે નજીક કેન્દ્ર પર જઈ ઈ કેવાયસી કરાવો છો તો આ કામ 30 જૂન પહેલાં કરાવવું પડશે, નહીં તો રેશન સપ્લાય બંધ થઈ જશે. તો ચોમાસાની ઋતુમાં મહારાષ્ટ્રની અંદર સૌથી મોટો લાભ મળી રહ્યો છે. તો વરસાદને કારણે ઘણા ગામડાઓમાં પાણી ભરાઈ જાય છે અને તેના કારણે ઘણી સમસ્યાઓ થાય છે, ત્યારે રાશન સુવિધા નથી. તેથી સરકારે આ યોજના શરૂ કરી છે અને જૂનમાં દરેક 3 મહિનાનું રાશન લેવા માટે સૂચના જારી કરી છે. તો રાજ્ય સરકારે આદેશ આપ્યો છે કે જૂનમાં 3 મહિના અનાજ લોકોને પહોંચાડવા માટેમાં આવે અને રાશનની દુકાનો ઘણી ભીડ અને લાંબી કતાર હોય તો મહારાષ્ટ્રના આ પ્રકારનો પ્રોજેક્ટ પહેલીવાર શરૂ કરવામાં આવે છે. તો મિત્રો, જે મહારાષ્ટ્રની અંદર આ પ્રોજેક્ટ શરૂ થયો છે તો ચોમાસાની ઋતુ ચાલશે તો Gujratની અંદર આ પ્રોજેક્ટ લાગુ કરવો જોઈએ કે ના કરવો જોઈએ એ કમેન્ટ કરજો. અને રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી છેલ્લી તારીખ 30 જૂન છે, તો તમારી સમય મર્યાદા મુજબ ઈ કેવાયસી કરાવવું પડશે. અને મિત્રો, તહેવારોમાં તેલ મળશે, ડબલ ખાંડ મળશે અને તુવેર દાળ પણ તમને આપવામાં આવશે સરકાર દ્વારા. જય હિન્દ, જય જવાન, જય કિસાન.